જૈન સ્કૂલ ખાતે યોજાયો હતો જેમાં જૈન સ્કૂલ પરિવાર તેમજ શિક્ષકો અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ધોરણ દસ અને બારમાં અગ્રેસર રહીને સ્કૂલનું નામ રોશન કરનાર તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું એસએસસી બોર્ડના ધોરણ દસમાં ગુજરાતી માધ્યમમાં પાદરા શહેર અને તાલુકામાં પ્રથમ આવનાર હિતેક્ષિત ટી જોશી એ ગ્રેડ અઠ નવ્વાણું પોઈન્ટ છન્નું ટકા આવ્યા હતા તેમજ અંગ્રેજી માધ્યમમાં પાદરા શહેર અને તાલુકામાં પ્રથમ આવનાર મૈત્રી એ પટેલ સત્તાણું પોઈન્ટ નવ્વાણું પ્રશ્ન ટાઈલ આવતા આ વિદ્યાર્થીઓએ જૈન સ્કૂલનું ગૌરવ વધારતા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું પાદરાના ધારાસભ્ય ચૈતન્ય સિંહ ઝાલા અને જૈન સ્કૂલ સંચાલક ધ્રુવ વૈદ્ય સહિત મેઘવૈદ્ય ઉપસ્થિત રહ્યા હતા અને પ્રગટવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને જૈન સ્કૂલના

મારા ટ્યુશન બધાને એકદમ થેન્કફુલ રહું છું ને તો હું અનુભા મેડમ ધ્રુવ સર મેઘ સર સર અને અમારા વાઇસ પ્રિન્સિપલ સારિકા મેમ જ્યોતિ મેમ અને ને પણ એકદમ થેન્ક યુ થેન્ક યુ કહું છું જૈન નમન મારું નામ જોશી હિતેશ્રી છે અને આજે મેં નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ મેળવ્યા છે એ બધા જન સ્કૂલના પરિવારને કારણે જ હું સૌપ્રથમ પ્રથમ ધ્રુવ વૈદ્ય સર આભાર માનીશ ત્યારબાદ એમના દ્વારા જે બધા શિક્ષકો ઊભા કરવામાં આવ્યા છે તમામ શિક્ષકોનો જે કેજી થી લઈને આજે અમારી સાથે છે પાયો પાકો કર્યો ને અત્યારે તમામ શિક્ષકો આરતી મેડમ અનુભા મેડમ મુકેશ સર તમામ શિક્ષકોનો હું ઘણો આભાર માનીશ ત્યારબાદ ટ્યુશન ટીચર યુટ્યુબ ટીચર તમામનો નો આભાર માનીશ થેન્ક યુ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ ટુડે વી આર કન્ટિન્યુઈંગ ધ લેગેસી ઓફ 27 યર્સ ઇન ઝેન ગ્રુપ ઓફ સ્કૂલ્સ આજે ધોરણ દસ અને ધોરણ બારનું જ્યારે પરિણામ આવ્યું હતું ત્યારે આજે સેન્ટ સ્કૂલ ખાતે તમામ ટોપર્સનું સન્માન કરવામાં આવ્યું છે જેમાં ગુજરાતી માધ્યમમાં હિતેશ્રી ટી જોશી પાદરા તાલુકામાં પ્રથમ આવી છે તથા વડોદરા જિલ્લામાં સેકન્ડ આવી છે ઇંગ્લિશ મીડિયમ ટેન્થ સ્ટેન્ડરમાં મૈત્રી પટેલ પાદરા તાલુકામાં પ્રથમ આવી છે અને એની સાથે સાથે ધોરણ બારના કોમર્સ અને સાયન્સના ટોપર્સનું સન્માન કરવામાં આવ્યું હતું હું દરેક માતા પિતા અને દરેક બાળકોનું ખૂબ પ્રાઉડ ફિલ કરું છું અને એમનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું થેન્ક યુ સો મચ नमन मुझे बड़ा गौरवान्वित महसूस होता है कि पिछले ट्वेंटी सेवन स्कूल अपनी एक नई लेगेसी एक नया हर बार नई नई चीजें लाते हैं बच्चों के इंटरेस्ट में बिकॉज परिवार बिलीव कि हर बच्चा राष्ट्र की धरोहर है और उसे राष्ट्र हित में काम करना है तो जो भी नई चीजें आए वो जैन स्कूल में सबसे पहले आती हैं बच्चों को उस चीज के लिए हेंड ऑन एक्सपीरियंस देने के लिए बदलती दुनिया के साथ कदम से कदम मिला चल सके हमारे बच्चे यही हमारा अधिगम है हमारे फाउंडर सर ने भी यही प्रयास उद्गम शुरू किया था और आज हमारे चेयरमैन सर ट्रस्टी सर सभी लोग इस चीज में जुटे हैं और बहुत शिद्दत से और प्यार से हमारा जो जैन परिवार है उसका एक एक स्टाफ मेंबर बी नॉन टीचिंग या टीचिंग स्टाफ हर किसी का योगदान है कि जैन स्कूल नए नए कीर्तिमान हर बार स्थापित करता जा रहा है और मैं मेरे लिए तो हर बच्चा उस ऊपर वाले की झांकी है उसकी सेवा करना मेरा बड़ा ही रिलीजियस ड्यूटी है एंड वी ऑल आर इंटरवेड હમરે બચ્ચે સર્વોપરી હૈ પેરન્સ કે વિશ્વાસ ટીચર્સ કે મહેનત પર આપ સબકા સહયોગ ઉપર પર આ શક્તિ કે કૃપા ધન્યવાદ થેન્ક યુ